જાજુ મથે માનવી ત્યારે વીઘો માંડ પવાય, રઘુવીર રીજે રાજડા ત્યારે નવખંડ લીલો થાય. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં બુધવારે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. દાંતા અને અંબાજીમાં મુશળધાર વરસાદ વરસ્યો હતો. ગોંડલ અને ટંકારામાં ભારે વરસાદ વરસ્યો હતો. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચોર્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે. મળતી જાણકારી અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના ચોર્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સૌથી વધુ મોરબીના ટંકારામાં સવા ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. તે સિવાય છેલ્લા ચોવીસ કલાકમાં કોડીનારમાં સવા ત્રણ ઇંચ, ગોંડલમાં ત્રણ ઇંચ, જુનાગઢ શહેરમાં ત્રણ ઇંચ, જુનાગઢ તાલુકામાં ત્રણ ઇંચ, દાંતામાં સવા બે ઇંચ, રાજકોટના જેતપુરમાં બે ઇંચ, સુત્રાપાડામાં બે ઇંચ, કાલાવાડમાં પોણા બે ઇંચ, મેંદરડામાં પોણા બે ઇંચ, વેરાવળમાં દોઢ ઇંચ, વાંકાનેરમાં દોઢ ઇંચ, ઈડરમાં સવા ઇંચ, ઉમરપાડામાં સવા ઇંચ, મોરવા હડફમાં સવા ઇંચ, માંગરોળમાં સવા ઇંચ વરસાદ વરસ્યો હતો. તે સિવાય હળવદ, ડભોઈ, છોટા ઉદેપુર, જામનગરના લાલપુરમાં એક ઇંચ વરસાદ વરસ્યો હતો. તાલાલા, માળિયા હાટીના, વંથલી, દિયોદર, કેશોદ, માણાવદર, જામકંડોરણા, ધોરાજી, ઉપલેટા પોણો પોણો ઇંચ વરસાદ વરસ્યો હતો. માળિયા, પોશીના, જામજોધપુર, સાંતલપુર, રાજકોટ તાલુકા, કુકાવાવ, ઉમરગામ, નવસારી, ઓલપાડમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો હતો. સુરત શહેર, સંખેડા, જંબુસર, ધાંગધ્રામાં વરસાદ વરસ્યો હતો. હિંમતનગર, બગસરા, ખેરા ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ધરમપુર, સુબીર, ભાણવડ, જલાલપોરમાં ધીમો વરસાદ વરસ્યો. રાજ્યના દસ જિલ્લામાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રના સાત, ઉત્તર ગુજરાતના એક તો દક્ષિણ ગુજરાતના બે જિલ્લામાં વરસાદ વરસી શકે તેમ છે. સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડમાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસી શકે તેમ છે. તો સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદની હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સુધી ગુજરાતના અનેક ભાગોમાં વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે. સાથે જ દરિયામાં પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. આવી સ્થિતિમાં હવામાન વિભાગે માછીમારોને દરિયામાં ન જવાની ચેતવણી આપી છે. ગુજરાત હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે ચૌદ જૂનથી ગુજરાતમાં ચોમાસું પ્રવેશ્યું છે, જે અત્યાર સુધી આગળ વધીને મહેસાણા પહોંચી ચૂક્યું છે. આગામી બે ત્રણ દિવસમાં ઉત્તર ગુજરાતના તમામ ભાગોમાં વરસાદની આગાહી છે. આ સાથે જ મધ્ય ગુજરાતમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ગીર સોમનાથ, કચ્છ, દ્વારકા, ભાવનગર, અમરેલી, જામનગરમાં સામાન્યથી ભારે વરસાદ પડી શકે એમ છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.